નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય અધિકારીની મોટી કાર્યવાહી સામે આવી છે, જે અંતર્ગત જિલ્લા આરોગ્ય અધિકારીએ કોમ્પ્યુટર કમ ડેટા ઓપરેટર તેમજ એકાઉન્ટન્ટ તરીકે કામગીરી કરતા ત્રણ તાલુકામાં નવ જેટલા કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા છે. છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય અધિકારીની મોટી કાર્યવાહી સામે આવી છે. જિલ્લા આરોગ્ય અધિકારીએ કોમ્પ્યુટર કમ ડેટા ઓપરેટર તેમજ એકાઉન્ટન્ટ તરીકે કામગીરી કરતા ત્રણ તાલુકામાં નવ જેટલા કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા છે. છોટાઉદેપુર, કવાંટ અને પાવી જેતપુરના કર્મચારીઓને જિલ્લા આરોગ્ય અધિકારીને સસ્પેન્ડ કર્યા છે, જેમાં ચોત્રીસ લાખથી વધુની રકમ આ કર્મચારીઓએ ઉચાપત કરી છે. તેઓ સામે કડક કાર્યવાહી કરી છે. તો ઉચાપત કરેલા નાણાં દિન દસમાં જમા નહીં કરવામાં આવે તો તેઓ સામે પોલીસ ફરિયાદ કરવામાં આવશે. નસવાડી, સંખેડા, બોડેલીમાં આરોગ્ય વિભાગની ટીમોએ તપાસ હાથ ધરી રહી છે, જેને લઈને હજુ વધારે કૌભાંડ બહાર આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
જિલ્લા વિકાસ અધિકારીની સૂચના મુજબ સમગ્ર તાલુકા અને તમામે તમામ પીએચસીમાં આખા જિલ્લા પંચાયતની જેટલી પીએચસી કે એક્સા છે તમામે તમામ જગ્યાએ તપાસ માટે સૂચન કરવામાં આવ્યું હતું. એમાં પ્રાથમિકતાના ધોરણે જ્યાં અમને વધારે શંકા જે હતી એ આપણે જેતપુર, પાવી તાલુકો, છોટાઉદેપુર અને કવાંટ તાલુકામાંથી અમે કામગીરી પૂર્ણ કરી દીધેલી છે અને ત્યાં અંદાજિત લગભગ નવ જેટલા કર્મચારીઓ આ બાબતમાં આ ખોટી રીતે એનું દુરુપયોગ કરીને પૈસાની ઉચાપત કરેલ જણાય છે અને એની અંદાજિત રકમ જોવા જઈએ તો પાંત્રીસ લાખ જેવી આશરે થઈ ગઈ છે અને તમામે તમામ કર્મચારીઓને નોટિસ આપી એ પૈસાની રિકવરી માટેની અમે કામગીરી ચાલુ કરી દીધી છે અને ઘણા બધા કર્મચારી રિકવરી ભરી પણ દીધી છે. પણ અમુક કર્મચારી જો કદાચ રિકવરી બાકી હોય તો એને અમે પોલીસ સપોર્ટ લઈને પણ એ કામગીરી ભરપાઈ કરી છે. ભવિષ્યમાં એની કામગીરી અમે કરવામાં આવે છે. સાથે સાથે છોટાઉદેપુર જિલ્લાની બીજી જે તાલુકા છે તાલુકામાં પણ અમારા ટીમ દ્વારા હાલમાં એ ઝીણવટભરી તપાસ ચાલુ છે અને એ તપાસમાં પણ ભવિષ્યમાં કોઈ આવું દેખાય જે કંઈ ધ્યાનમાં આવશે તો એ પણ અમે એને ગંભીરતાથી એને લઈ અને એના પર બી કડક કાર્યવાહી કરવામાં આવશે, જેથી કરીને ભવિષ્યમાં આ બધી ઘટનાઓ પુનરાવર્તન ના થાય અને જે સરકારના જે પૈસા છે જે તે લાભાર્થીઓ કે જે હેતુ માટે છે એ ખરી રીતે એનો ઉપયોગ કરી અને આપણા સમાજનો ઉપયોગી બને એવું અમારા અભિયાન દરમિયાન આ કામગીરી અમે હાથ ધરી છે.
હાલ કેટલા કર્મચારી સર સસ્પેન્ડ કરવામાં આવ્યા?
હાલમાં અમે નવ જેટલા કર્મચારીઓને એની કામગીરી ધ્યાનમાં રાખીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.